મિત્રો, અમે Rangaipuraથી પગપાળા જહાજ જઈ રહ્યા છે. અમે રામાપીરના નેજા ચડાવવા જઈ રહ્યા છે. આવે ને આવા વિડીયો તમે બન્યા રહો. બોલો અલખ ધણી રામદેવજી મહારાજ નો.
એ હલકારો ગાડીઓ જાઉં છે મારે રણુજા, રોમસા પીરની બીજ ભરવા રણુજા. એ રણમો ઉડે છે જેણી રેત મારા રોમદેવ, મારવાડના મોભી બેઠા રણુજા મોરોમદેવ. ઓ લીલા પીળા નેજાધારી વાલા મને રોમાપીર, મનમાં બોલું ને હોભળે વાતો મારા રોમાપીર. ચોફેર રણને વચમો બેઠા રે બાબારી, કાળા રે કળજુગમો પૂજાય છે બાબા.
તો મિત્રો, હવે ચાલતા ચાલતા બહુ આગળ આવી ગયા છે. પબ્લિક પાછળ ચાલે છે. ચાલો હવે કેવું રાહુલભાઈ?
બતાવીએ આગળ આગળનું બધું બહુ મજા આવશે મિત્રો. મિત્રો, આ છે અમારા રણછોડજીનું મંદિર પેટલાદ.
આવી ગયો. બોલે બોલ.
તો મિત્રો, આમાં અપ્પુભાઈ કેળા લીધા છે સ્ટેમિના માટે.
Protein, protein.
Protein. જય રામાપીર, જય રામાપીર. તો મિત્રો, અમે ચા નાસ્તો કરવા ઊભા રહ્યા છીએ. તો ચાલો બધા નાસ્તો કરવા. બોલો અલખ ધણી રામદેવજી મહારાજની જય.
સ્કેન કરો, સ્કેન કરો. તો મિત્રો, બધા ચા પીવા ઉભા રહ્યા છે. ઓર એ બધે પાછળ રાહુલભાઈ, નાસ્તો હજુ બાકી છે, આવે છે પાછળ. જય રામ આપી, જય રામ.
બધા નાસ્તાની રાહ જોવે છે, નાસ્તો આવતો નથી, બધાને આગળ ચાલુ છે. કેવું હાલ ભાઈ, તમારે શું કેવું છે?
બહુ જ ભૂખ લાગી છે.
તો મિત્રો, નાસ્તાની રાહ જોઈને અમે કોઈ કારણસર નાસ્તો લેટ થઈ ગયો છે. અમે ચાલવાનું ચાલુ રાખ્યું છે. હવે આગળ નાસ્તો કદાચ મળશે તો કરીશું, બાકી તો ચાલવાનું ચાલુ રાખ્યું છે મિત્રોએ.
ભલે ભૂખ લાગી, ભલે ઢોકાને તૂટી પડી જાય, હેડ હેડ જ કરવાનું.
તો મિત્રો, અમારો નાસ્તો તો કદાચ બહુ વાર લાગી છે, પણ આગળ એક દુકાન હતી તો અમે પફ લઈ લીધો છે. ભૂખ લાગી તો શું કરીએ, પફ તો ખાવો પડશે ને, કેમ કે આગળ ચાલવાનું છે હજુ. હજુ તો અડધેથી પહોંચ્યા નથી અમે, તો આગળ પહોંચીએ.
આ નાનો છોકરો છે તે ઉઘાડા પગે છેકથી રંગાઈપુરાથી ઉઘાડા પગે આવી રહ્યો છે જહાજ.
અને અમારો સબસ્ક્રાઈબર છે મિત્રો, બધા વિડીયો જોવે છે, સપોર્ટ કરે છે અને તમે પણ કરતા રહેજો.
નાનો સબસ્ક્રાઈબર છે. અવાજ થોડો બેહી ગયો છે એનો, હેડી હેડી થાકી ગયો. તો મિત્રો, આ એ વ્યક્તિ છે જે જેના ઘેરથી રજા લઈને જઈએ છે અને એ ભાઈ હજુ હવે આવે છે અમારી જોડે. શું કેવું તમારે?
આપણે સેટ ડીજે માં છે એટલા માટે.
ડીજે તમારા વગર નહીં ચાલતું એમ?
નહીં ચાલતું.
સારું, ચલો, જય બાબારી.
જય બાબા રે.
હાય ગાઈસ, હું આવી ગયો છું. હવે અમે જઈએ છીએ જહાજ ચાલતા ચાલતા.
અમિતભાઈ ક્યારના કઈ જતા રહ્યા હતા?
ફરવા ગયા હતા થોડાક, અમે સાંજે મોડા થઈ ગયા હતા તો મોડું ઉઠાયું એટલે લેટ થઈ ગયું થોડું, એટલે આપણે પાછળથી અડધેથી આયા. હવે જઈશું ભાઈ સંગાત સંગાત બધા સાથે.
બોલો અલખ ધણી રામાપીર નો.
ના હોય.
જો તમને મારી વિડીયો ગમે તો લાઈક અને સબસ્ક્રાઇબ કરજો.
લોચા પડી ગયા થોડાક.
હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. બોલો બોલો રજનીભાઈ, આ વખતે બદામ શેક નો પ્રોગ્રામ. હવે તમે 2 કિલોમીટર ચાલશો ને એટલે આવું બદામ શેક નું આવશે. એટલે અહીંયા આગળ થોડી ધર્મ ચોકડી આપણે ઉભું રહેવાનું છે. હા, ત્યાં આગળ બધું મળી જશે તમને, પછી કશું નહીં મળે આગળ.
અમારા તરફથી
એ ભક્તોને રાજી ખુશીથી હાલવા તૈયાર છે બધા. એવું છે? હા,
એટલે સેવા માટે છે ને?
સેવા માટે.
બધી ચકલી આમાં પ્યાર જ આ.
મિત્રો, જેમ બને આવા પક્ષીઓને છૂટા ફરવા દેવા, પિંજરામાં રાખવા નહીં. તો મિત્રો, પક્ષીઓનું પણ જીવન હોય છે, એમને પણ બહારની દુનિયા જોયું હોય છે, તો એમને આવી રીતે પકડવા નહીં અને જેમ બને એમ એમને ફરવા દેવા. એમની પણ લાઈફ છે, એમને પણ જીવવું હોય છે.
હા ભાઈ, હે બાઇક લઈને આયા અને પેલો જ ગ્લાસ પકડી લીધો છે શંકર કુમારે. ના, એ ચાલતા આયા. તમે બાઇક લઈને આયા ને પેલો જ ગ્લાસ પકડ્યો છે.
શરમ આવી ગઈ. બાઈક લઈને સેવા કરવાની હોય.
ઉપર એને એવું કરો, લો પીઓ, લો પીઓ.
લો પીવો, બધા વેચવાનું હોય.
ઓય, આ બે જણા શું પીવો છે? મફતિયું?
બદામ શેક.
મફતિયું હાલવા માંડ્યું?
ભાઈ, આ તો ચાલીને આયા છે, સેવા આપી છે.
પીવાય જ ને રે, પીવાય જ.
પીવાના ઉપવાસમાં પીવાય. બર્થડે નો ભાઈ.
આ બર્થડે બોય કેવો રહ્યો તમારો બર્થડે આજે?
Happy birthday.
ઢીલી ઢસ થઈ ગઈ છે ભાઈની.
બોલે.
જય બાબા.
જય બાબારી. આ ભાઈને ઉતાર લે.
ચલો સ્ટાર્ટ. જય બાબા રે.
ઓ ઘેર ઘેર રોમા ધણીના પાઠ રે પુરાણા, ઇતિહાસના રોમા ધણી નો મારે લખાણા.
કાકા, કેવું મજા આવી તમને?
અરે, બહુ મજા આવી ગઈ.
એવું? 100%?
100%, 191%.
કેટલી વાર લાગશે આપણે પહોંચતા હજુ?
3 વાગે જશે.
3 વાગી જશે.
તો મિત્રો, તાપ એટલો બધો પડી રહ્યો છે, નાના છોકરાઓ પણ છે. સાચું સ્વચ્છતા હોય તો તમે ચાલી શકો, બાકી કોઈનું કામ નહીં કે ચાલી શકો.
બાપા, ના ચલાય, ના ચલાય.
કેવો તાપ લાગે?
બહુ તાપ લાગે બાપા.
જય બાબાજી.
જય બાબા.
બારી કે વાલા છે કોઈએ ઓળખ્યો રૂપિયે રમાડ્યા રોમા ના હોય અને કમીઓ. રણમો ઉડે છે જેણી રેત મારા રોમદેવ, મારવાડના મોભી બેઠા રણુજા મોરો મદેવ. એ હલકારો ગાડીઓ જાઉં છે મારે રણુજા, રોમસા પીરની બીજ ભરવા રણુજા. એ રોમસા પીરની બીજ ભરવા રણુજા. એ રોમસા પીરની બીજ ભરવા રણુજા.
થાકી ગયા છો જો.
જે સાચું હોય બધાને.
ચાલો. હેલો ગાઈસ, હું અડધેથી આવ્યો તો બી આટલું બધું થાકી ગયો યાર. આ લોકો તો છેક Rangaipura છે. પૂછીએ એમને કેવું છે, કેવું લાગ્યું ભાઈ?
જે ધર્મ ચોકડીથી જે રસ્તો જે ચાલુ થયો ને, તો એ તો તાપ જ એટલો છે ને, તમે મોડા જોઈ શકો છો અમારા આ જો ભાઈ પરસેવો ઉગે છે, તાપ જ એટલો ખરાબ છે.
હા, એવું
અને હું તો કાર્ય જ થઈ ગયો છું.
વિપુલભાઈ કેવું લાગ્યું તમને?
મજા આવી ગઈ.
મજા આવી ગઈ?
હા, ગરમી તો છે જ.
ગરમી બહુ છે યાર. હા, કેવું ગાઈસ, કેવું રહ્યું તમારું?
તો એમાં છે એવું કે તાપ એટલો બધો છે તો અમારી હાલત જ આવી થઈ ગઈ છે. તો અમારા ઉપર નાના છોકરા પણ આવ્યા છે જે ઉઘાડા પગે ચાલે છે, તો એમની હાલત કેવી હશે? તો રામાપીરની કૃપા છે કે એમને કશું થતું નથી.
બા કેવું રહ્યું તમારું? મજા આવી? કેવું હજુ પહોંચી જશે ને તમારે? ચાલો ચલાશે ને?
બોલો રામદેવજી મહારાજ.
હેડો તો. જય. કઈ જાવ છો? મજા પડી ગઈ? તાપ લાગે છે? જવા દો.
સવારનું પેટ લઈને
કઈ ગયો એ?
બોમ્બે 22 તારીખ આવવાનું. ટિમ્બરમાં જ રહેવાનું 10 દાડા.
ફાઇનલી અમે અડધે આવી ગયા છે. ફાઇનલી શબ્દ આવે કે આ માણસનો બહુ ફેવરેટ શબ્દ છે. તમે મેળાવાળો બ્લોગ જોવો હશે મારો. આ ભાઈ કેટલી વાર ફાઇનલી બોલ્યા છે એમને પૂછી રહ્યો તમે કેટલી વાર બોલ્યા છો?
તો તમે ફાઇનલી કઈ ના છો?
ફાઇનલી અમે રંગાઈપુરાના છે.
ફાઇનલી
તો તમને ફાઇનલી કેવું લાગ્યું?
ફાઇનલી બહુ મજા આવી ગઈ અમને.
ફાઇનલી તમે શું ખાધું?
પફ ખાધો, ચીજ વાળો, થમ્સઅપ પીધી, પાણીની બોટલ એક લીધી.
તો ફાઇનલી આપણે કેટલે રહ્યા?
બસ 5 કિલોમીટર, ફાઇનલી 5 કિલોમીટર રહ્યું છે.
તો આપણે ફાઇનલી વિડીયો બંધ કરીએ છીએ. તો કેટલે રહ્યો પપ્પા?
આ રસ્તો અહીં સીધો જ જાય છે, અહીં રહીને જવાનું.
હા,
બહુ આઘું રહ્યું નહીં, હવે આવી ગયું, નજીક જ છે.
નજીક જ છે.
તો મિત્રો, મંદિરે હવે પહોંચવા જાય છે. હવે કદાચ 3 કિલોમીટર ને 3 કિલોમીટર જેવું રહ્યું છે.
હા,
તો મંદિરે પહોંચીએ અને દર્શન કરાવીએ તમને રામાપીરના.
ઓ ગાઈસ, આ વિક્રમ છે અમારા, પેલા પોલીસ વાળા બનેલા ને જ. આજે ચાલતા આવવાની જગ્યાએ પોલ મારીને બાઇક લઈને આયા છે. જો કેવું સના, કેવું છે? લાલચુ. જય બાલે, કેવું લાગ્યું? કેવી મજા આવી?
આજે ટી સેન્ટર.
સેવામાં હાજર છે, બાઇક બંધ થઈ ગયું છે.
તો મિત્રો, આ મારા સાગરભાઈ છે અને
તો મિત્રો, અમે આપણે રણુજા એટલે નાનું ગામ એવું જજ, અમે જજ ગામે ચાલતા ચાલતા નીકળી રહ્યા છીએ.
તમે ચાલતા નહીં, તમે તો બાઇક લઈને
અમે બાઇક લઈને આવ્યા છો.
હું તો બાઇક લઈને આવ્યો એટલે મને થાક નહીં લાગ્યો, નો ડાઉટ.
અને બીજું કે મિત્રો, અને મિત્રો અમારે ચાનો
હવે અમે મારા પપુડિયા આગળ ધીમા ધીમા, હા, હું બાઇક લઈને
આ રહ્યું બાઇક જો એમનું.
આ
આવ્યો.
આ જે ત્રીજો.
વિજયભાઈ ફૂલ મારું બાઇક લઈને આયા છે.
આજે ટી સેન્ટર ગાય અને અમારી ચાની સેવા આપી હતી, બહુ ખૂબ સરસ.
અમે હવે આ વિસર્જની આગળ નીકળી ગયા ધીમે ધીમે ધીમે, અને મારા પપુડિયા આગળ દોટા દોટ કરે, આપણે થોડાક પાછા અડધા જશે એટલે રાજા આવી જશે. આમ આગળ હેડવાનું, આપણે દોડની જેમ જ હેડવાનું.
વરસાદ પડે એવું ના કરે.
તો મિત્રો, તમે જોઈ શકો છો, અમે મંદિરે પહોંચવા જ આવ્યા છે અને વરસાદ ચાલુ થઈ ગયો છે.
અમે
તો બધાને ઠંડુ ઠંડુ સારું લાગે છે. કેવું લાગે છે રાહુલ?
ઘાટ એકદમ હવે ઠંડુ ઠંડુ લાગે છે.
એકદમ હવે તો ગરમામાં ઠંડકમાં આવી ગયા. અમે તો હિમાલયમાં આવી ગયા એવું લાગ્યું. અમે તો હિમાલયમાં આવી ગયા.
હવે આપણે બધા ભેગા થવાનું.
સના, તને કેવી મજા આવી હેડવાની?
જય બાબા કે એવું બોલજો.
હા, તું તો કઈ બોલ.
મોટે બોલો.
જય જય બાબારી બોલ્યા આમ.
જો આ થાકી ગયા છે બરાબર ના. તમે થાકી ગયા છો કે નહીં?
ના ના, આપણે કઈ થાકે,
આ તમે બાઇક લઈને એટલે કઈ થાકી જાવ.
હેડે જ નહીં ને.
હેડે તે તાક લાગવાનું.
શંકાનું શું કેવું છે હે લાલા? ભાઈ, ખબર નહીં, એકદમ બહુ ખુશ થઈ ગયા છે.
એમાં એવું છે કે એમની સાસરી આવી ગઈ છે.
હા, એવું છે, એટલે જ કાંડા અસસ કરે છે ને.
આજવે.
અમારો.
કે મારા નવ નેજાવાળા, ઓ અખંડ જ્યોતવાળા, ઓ મારા બાર બીજના ધણી, કરોડોનું દેવું હોય પણ રણુજાની બાધા મારા રોમદેવ પીરની બાર બીજની રાખ, કરોડોનું દેવું 12 મહિને ભરાઈ જાય. આવો મારા રોમા પીરનો કોમો છે કે પાંચ પાંચ દીકરીએ દીકરા ના હોય, બીજના દાડે નેજો ચડાય એવી અંતરથી બાધા રાખ મારો રોમસા પીર. હોનાના તાજવે તોલી દૂધ જેવો દીકરો યાલ. પોકરણ ગઢમો નોના નોનપણમો લુગડાનો ઘોડો બનાવીને ઉડાવનારા ઓ મારા રોમદેવ પીરાઓ. કે વધળાવો ન વખો આલનારા, હાકરની લૂણ બનાવનારા, ઓ મારા રામદેવળાના ઓ રામસા પીરાઓ. કે દરેક યુગમાં તમારો વાસ છે, હું તમારા ચરણોનો દાસ છું. હાથ ના છોડતા રામા પીર, ચમક મારા રોમા પીર, મન તમારા ઉપર ભરું ન વિશ્વાસ રો.
મિત્રો, રામદેવપીરના દર્શન તો અમે કરી લીધા છે અને મંદિર તમે જોઈ શકો છો, સારું એવું રિનોવેશન કરી દીધું છે. તો તમારે પણ દર્શન કરવા હોય તો મંદિરે આવી શકો, પોસિબલ હોય તમારે તો તમે આવી જજો.
મંદિરની વાત કરીએ તો ખંભાતની નજીક જ્યાં ગામે આવેલ છે, તો તમે એકવાર જરૂર પધારો અને રામદેવજીના દર્શન જરૂર કરી લેજો.
જય રામદેવ પીર, જય બાબારી. અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરવાનું ભૂલતા નહીં.
અને મિત્રો, શેર કરવાનું તો ભૂલતા જ નહીં.